તો નર્મદાના તિલકવાડા તાલુકામાં ભવ્ય સરઘસનું આયોજન કરી હર્ષોલ્લાસ સાથે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. Story report by Wasim Memon. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ.
9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી નિમિત્તે આજે તિલકવાડા તાલુકા તમામ આદિવાસી મંચ અને આદિવાસી સમાજ, આદિવાસી એકતા પરિષદ, જય જોહર ગ્રુપ દ્વારા તિલકવાડા તાલુકાના તમામ આદિવાસી આજે વિશ્વમાં 192 દેશમાં જે વિશ્વ આદિવાસી દિવસ ઉજવાય છે, એના ભાગરૂપે આજે અમે તિલકવાડા તાલુકાનો કુશાલપુરા ગામથી શરૂ કરી કુશાલપુરા, નમારિયા, આંબલિયા, જયસિંહપુરા, અગર અને આજે દેવલિયા આવી રહ્યા છે. અને આવી રહ્યા છે ત્યારે દેવલિયા તેમજ તાલુકાના તમામ આદિવાસી જે અમને સાથ સહકાર આપ્યો એ બદલ તમામ આદિવાસીનો, યુવા મિત્રોનો તેમજ વડીલોનો આભાર માની આજની ઉજવણી પૂર્ણ કરીએ છીએ.
આજના 9મી ઓગસ્ટે સર્વો આદિવાસી ભાઈ બહેનો અને ગામના નાના નાના મળતા અમારી આદિવાસી પરંપરા રૂઢિ આજ દિન સુધી અમે અમારા અગાઉના વડીલો મનાવતા આવ્યા છે, એવા અત્યારે અમારા એવા સંગઠનો પણ મનાવતા આવ્યા છે. અમારે આદિવાસીની સંસ્કૃતિ અમારે પરંપરા સુધી છે, એ અમે 9મી ઓગસ્ટથી સૌ ભાઈ બહેનો એ અમે ઉજવી રહ્યા છે. ને અમારી અન્ય માંગણી પણ છે. અમે સૌને મીડિયા મિત્રને વાત કરવા માંગુ છું. જળ, જંગલ, જમીન, પાણી, પથ્થર એ અમારા પરંપરા આદિવાસીના એક અમારો હક છે. એ હક અમે તમામ સર્વ ભાઈઓને આદિવાસીઓ જાગૃત છે. અમારો હક આજ સુધી કોઈ તાકાત નથી કે છીનવી શકે. જય આદિવાસી.
જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. આજે 9મી ઓગસ્ટ એટલે કે યુનો દ્વારા ઘોષિત જે વિશ્વની સંસ્થા છે રાષ્ટ્રીય સ્વયંસેવક, એના આદિવાસી કેમ કે જળ, જંગલ, જમીન એ આદિવાસી જ બચાવી શકે છે. તેથી યુનો દ્વારા આજે દિવસ તહેવાર છે અને એ તહેવાર અમે સમસ્ત આદિવાસી સમાજ તિલકવાડા તરીકે ઉજવીએ છીએ અને એ ધૂમધામથી ઉજવીએ છીએ. કેમ કે અમારા જે હક અધિકારો છે, અમારા હક અધિકારો છે, એ અમે હક અધિકારો જે સરકાર છે એની પાસેથી અમે લઈને જમીશું. જળ, જંગલ, જમીન અને અનુસૂચિ 5 પેસા 1 વેદાંતા કમ કે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા, ભારત દેશનો મૂળ માલિક આદિવાસી.